નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. કોલેજના વિદ્યાર્થીઓને પાસ માટે પડતી હાલાકી મુદ્દે એનએસયુઆઈએ વિરોધ કર્યો છે. અમદાવાદમાં એએમટીએસ ઓફિસમાં નવા પાસ અને પાસ રિન્યુ માટે વિદ્યાર્થીઓને હાલાકી પડતી હોવાની રજૂઆત કરી છે. વિદ્યાર્થીઓ સાથે કંડક્ટરનું વર્તન સુધારવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે. રાજકોટમાં 17 વર્ષ બાદ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કન્વોકેશન સેન્ટર ન બનતા કોંગ્રેસે કર્યો હોબાળો. કન્વોકેશન સેન્ટરના પ્રતિકારક લોકાર્પણે નોંધાવ્યો વિરોધ. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની યુથ કોંગ્રેસની માંગ. ટેન્ડરિંગ પ્રક્રિયા કર્યા વગર 2 કરોડની ફાળવણી કર્યાનો આરોપ. વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકતા રિક્ષા ચાલકનો વીડિયો વાયરલ. અંકલેશ્વરના મુખ્ય માર્ગ પર રોંગ સાઈડ પર રિક્ષા હંકારતો નજરે પડ્યો. રિક્ષામાં સવાર હતા અનેક વિદ્યાર્થીઓ. બનાસકાંઠાના અમીરગઢ પ્રાથમિક શાળામાં ઓરડાની ઘટ. શાળામાં ઓરડાનો અભાવ હોવાના કારણે વિદ્યાર્થીઓ બહાર બેસીને અભ્યાસ કરવા બન્યા મજબૂર. કડકડતી ઠંડીમાં બહાર મેદાનમાં બેસી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નજરે. કારની ટક્કર એવી વાગી કે બાઇક ચાલક ફૂટબોલની જેમ હવામાં ઉછળ્યો અને રોડ પર પટકાયો. દ્રશ્યો મોરબીના અમરેલી ગામ નજીકના છે. એક દંપતી બાઇક લઈને જઈ રહ્યો હતો. રોડ ક્રોસ કરતી વખતે પૂરપાટ આવી રહેલી કારની ટક્કર લાગી અને પતિ પત્ની બંને ફંગોળાયા. અકસ્માતમાં પતિનું મોત થયું, પત્નીને ઈજા પહોંચી, સારવાર માટે ખસેડાઈ. કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી. બે કારની કંઈક આ રીતે ભયંકર ટક્કર થઈ. દ્રશ્યો મોરબીના ટંકારાના છે, જ્યાં વીરપર નજીક હાઈવે પર એક કાર સ્પીડમાં આવી રહી હતી. એ જ સમયે અન્ય એક કાર રોડ ક્રોસ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ સામેથી પૂરપાટ આવી રહેલી કારની અડફેટે ચડી ગઈ અને ગંભીર અકસ્માત સર્જાયો. કાર એટલી સ્પીડમાં હતી કે બંને કાર ડિસાઇડમાં ઉતરી ગઈ. કાર ચાલક એટલો નસીબદાર રહ્યો કે અકસ્માતમાં માત્ર બંનેને ઈજા પહોંચી. આસપાસમાંથી કોઈ આવતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી. જો કે બંને. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હજુ ઠંડીનો ચમકારો યથાવત રહેશે. 8થી 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો પારો વધ્યો છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ઉત્તર પૂર્વીય રાજ્યોમાંથી ઠંડો પવન ફૂંકાતા અમદાવાદ તેમજ રાજ્યભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. એ વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ 3 દિવસ સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીનો પારો માઇનસમાં જતા ગાડીઓ ઉપર બરફની ચાદર છવાઈ ગઈ છે. તાપમાનનો પારો છેલ્લા કેટલાક દિવસોથી માઇનસમાં જોવા મળી રહ્યો. ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.
જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને બેંકમાં વ્યાજના પૈસા ભરે છે, જેના લીધે ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવા.